Political news, sports news, crime news કે તમારા રાજ્યના સમાચાર, હવે દરેક ખબર પર રહેશે અમારી નજર. ગુજરાતનો સર્વશ્રેષ્ઠ ન્યૂઝ ચેનલ.
ડભોઇના ધારાસભ્ય શૈલેષ મહેતાએ ગરબા ગ્રાઉન્ડ પરથી ખેલૈયાઓને આપ્યો સંદેશ. આપણા દરેક દેવી દેવતાઓના હાથમાં હથિયાર હોય છે. આપણે શાસ્ત્ર અને શસ્ત્રની બંને વિદ્યા મેળવવી જોઈએ. જે લોકો શાસ્ત્રથી માને તે લોકોને શાસ્ત્રથી મનાવવા જોઈએ, જે લોકો ના માને તેઓને શસ્ત્રથી મનાવવા જોઈએ તેવું જણાવ્યું. સાથે આજે આપણી બેન દીકરીઓને હવે તલવારબાજી શીખડાવવાની તાતી જરૂર છે. બિલાલ ભુરાવાલા, ડભોઈ.
ત્યારે આપ તમામ બહેનોને અભિનંદન આપું છું કે ખરેખર સુંદર તલવારબાજી કરી છે. સાથે સાથે હજુ આપણી દીકરીઓને આ તલવારબાજીની પ્રેક્ટિસ કરાવવી જોઈએ, શીખવાડવું જોઈએ અને આ બહેનો એ પણ કરશે એવી અપેક્ષા રાખું છું કે ડભોઈ નગર અને તાલુકામાં આ શીખવાડવાની તાતી જરૂરિયાત છે. ખાલી ગરબા રમતા જ નહીં, પણ આપણા તો દરેક દેવી દેવતાના હાથમાં હથિયાર હોય છે. અને હું તો બ્રાહ્મણ છું, પરશુરામનો વંશજ છું. શાસ્ત્ર અને શસ્ત્ર બંનેની વિદ્યા આવડવી જોઈએ. જે શાસ્ત્રથી માને એને શાસ્ત્રથી મનાવવા, જે ના માને એને શસ્ત્રથી મનાવવા. એટલે હું આજના તબક્કે આ ગ્રાઉન્ડ પર જે ખેલૈયાઓએ ગરબા રમ્યા છે એમને પણ અભિનંદન આપું છું કે એ લોકો.